વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે અનજલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની એ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. એવી આદ્ય શક્તિ ભગવતી અને શક્તિના ત્રણ સ્વરૂપો મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી. અને ઈ મહાકાલી જે કલકત્તામાં બિરાજતી હોય, શ્રી રામકૃષ્ણ પરમહંસ સાથે સાક્ષાત એ મહાકાલી વાતો કરે. સાહેબ, હમણાંની ઘટના, થોડા વર્ષો પહેલાની. એવી ભગવતી મહાકાલી જે ગુજરાતમાં પાવાના ડુંગરાની માથે બિરાજતી હોય, અને ઈ મહાકાલીના પરમ ભક્ત જયસિંહ દેવ, રાવળ વંશના જયસિંહ દેવ, chapaner pavagadhના રાજા પતઈની આજ વાત કરવી છે સાહેબ. એ મહારાજા જયસિંહ દેવ રાવળ એ patairaval તરીકે ઓળખાય અને એના વિશે જે ભ્રામક માન્યતાઓ ચાલી રહી છે, એવા માતાજીના પરમ ઉપાસક, પરમ ભક્ત રાજા પતઈને ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે. એ ખુશામત ખોરો દ્વારા ઈ વખતના મોગલ વંશના ખુશામત ખોરો દ્વારા, મોહમ્મદ બેગડાના ખુશામત ખોર કવિઓ દ્વારા જે લોકવાયકા ખોટે ખોટી ચલાવવામાં આવી છે સાહેબ, એની વાત કરવી છે કે ઈ પતઈ જયસિંહદેવ માતાજીનો પરમ ઉપાસક અને ઈ એને ત્યાં માતાજી ગરબા રમવા આવે અને ઈ માતાજીનો છેડો ઝાલે. આ આ વાત માન- માનવામાં આવે સાહેબ? હમ? અને માતાજી પાછા ખુદ એમ કે કે હે પતઈ, હું પાવાની સાક્ષાત મહાકાળી આવી છું, સાક્ષાત જગદંબા આવે છું, તું છોડો, મારો છેડો છોડી દે, નહીતર હું તને ભસ્મ કરી નાખીશ, તારું ધનોત પનોત નીકળી જશે. અને છતાં પણ પતઈ માનો છેડો ચાલે. આ આ માન્યામાં આવે છે? માં ખુદ કહી દે કે હું સાક્ષાત કાલી છું, સાક્ષાત તું જેની ઉપાસના કરી રહ્યો છે, તું જેની ભક્તિ કરી રહ્યો છે ઈ માં કાલી છું. અને છતાં patayiraja જીદ ન ન છોડે અને માનો પાલો પકડે. આ વાત માન્યામાં આવે છે સાહેબ? એક દારૂડિયો માણસ હોય, બેભાન અવસ્થામાં હોય, તો એને પણ ખબર પડે કે આ મારી પત્ની છે અને આ મારી માં છે. સાહેબ, એક દારૂડિયા માણસને પણ પત્ની અને માતા વચ્ચેના ભેદની જો ખબર પડતી હોય તો આ તો chapanerનો રાજા, pavagadhનો રાજા સાહેબ, એને ખબર ન પડે કે આ માં છે અને એનો છેડો ન પકડાય? અને સાહેબ, વાતની હદ તો ત્યાં સુધી થાય હે કે એક વિધર્મીને સપનામાં માતાજી આવે, પોતાના પરમ ભક્ત રાજાને છોડી અને જે વ્યક્તિ આ દેશને દારુલ ઇસ્લામ બનાવવા માટે નીકળ્યો છે, મૂર્તિની પૂજાનો વિરોધી, મૂર્તિઓને ખંડિત કરવા માટે જે નીકળ્યો છે, જે વ્યક્તિનો ધ્યેય છે કે યા નેજા યા શમશીર સમગ્ર ભારત વર્ષને ઇસ્લામમાં કન્વર્ટ કરવું, આવા ધ્યેય સાથે નીકળેલો મોહમ્મદ બેગડો, મોહમ્મદ સુલતાન, અને એના સપનામાં માતાજી આવે અને એમ કે કે જા pavagadh ઉપર ચડાઈ કર, હું મહાકાળી તારી ભેડું ભેળી છું. આ માન્યામાં આવે સાહેબ? માતાજી પોતે જ પોતાના ધર્મસ્થાનનો, પોતાની પોતાનું જે મંદિર છે જેના ઉપર હજારો લાખો લોકોની શ્રદ્ધા છે, ઈ મંદિરનો સર્વનાશ નોતરવાનું આમંત્રણ ખુદ માતાજી સપનામાં આવીને કે આ આ વાત આપણને માન્યામાં આવે સાહેબ? અને માતાજીને ધારો કે કદાચ માતાજીનો દ્વેષ કર્યો પતઈ રાવળે, માની લો કે કર્યો, કર્યો નથી છતાંય, તો માતાજી માત્ર પતઈ રાવળનો જ જેને કહેવાય કે વિધ્વંસ કરાવે, નહીં કે એની નિર્દોષ પ્રજાનો સાહેબ. અને ઇતિહાસ સાક્ષી છે, ઇતિહાસના પુસ્તકો વાંચી લેવાની છૂટ છે સાહેબ. પરમ વિદ્વાન ઇતિહાસવિદ એવા ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, એમને મોકલાવેલી વાત અહીંયા રજૂ કરી સાહેબ. રાજપૂત સમાજના આગેવાન છે અને એમને મોકલાવેલી વાત આજ આપણી સમક્ષ રજૂ કરી રહ્યો છું કે ભારતના રાજપૂતોને ખરાબ ચિતરવાનું એક એક ભયંકર ષડયંત્ર વર્ષોથી ચાલી રહ્યું છે સાહેબ. અને એવા માતાજીના પરમ ભક્ત જયદેવસિંહ પતઈ રાવળ અને એના માટે જ્યારે આવી વાત લખાતી હોય સાહેબ, તો માતાજી વિધર્મીને સપનામાં આવીને કે કે તું pavagadh ઉપર ચડાઈ કર, અને એ વિધર્મી આવે સાહેબ હમ પાવાગઢનો નાશ કરવા માટે. સાચો ઇતિહાસ તો એ છે કે આ મોહમ્મદ સુલતાન છે એ તમામ હિન્દુ ધર્મના ધર્મસ્થાનોનો નાશ કરવા માટે નીકળેલો અને પાવાગઢના આ મહાકાળી માતાના મંદિરને ખંડિત કરવા માટે આવે ત્યારે આ માતાજીનો પરમ માઈ ભક્ત, પરમ ઉપાસક એવો જયદેવસિંહ પતઈ રાવળ માના સ્થાનને બતાવવા માટે થઈ અને હજારો રાજપૂતો સાથે સાહેબ ઈ ચાંપાનેરના પાદરમાં ઈ પાવાગઢની તળેટીમાં જેદી બાટકો બોલાણો હશે, જેદી સંગ્રામ મંડાણો હશે, અડપડે ઝીકમાંથી યચુક કટ જાત શીશ, ગટ ટૂક ટૂક ફટ જાત બુક પાય ફરા ફાટ હટ જાત કંઈક કાયર સોહાર કો દંત શીશ પડ તૈક બંધ ઘટ ઘટત ખેંચ મસમાસ કંત આવો જેને કહેવાય સંગ્રામ મંડાણો તો. અને તેદી ઈ મહાકાળીનું નામ લઈ અને patairaval છે એ આગેવાની લઈ અને સાહેબ આ વિધર્મીઓની સામે એ પાવાગઢને બચાવતા બચાવતા સાહેબ જેને પોતાના પ્રાણ દઈ દીધા હશે. કારણ કે આ બાજુ હજારોની સંખ્યામાં ફોજ અને આ બાજુ પાવાગઢના જૂજ સૈનિકો સાહેબ અને રાજપૂતોની હારે એવડી મોટી ફોજની સામે જેને કહેવાય પતઈ રાજાએ મોરચો માંડ્યો હતો અને એ લડતા લડતા વીર ગતિ પ્રાપ્ત કરી હતી. અને આ વિધર્મીએ માતાજીનું સાહેબ સ્થાનકને ખંડિત કર્યું હતું. અને જે મુખ્ય સેનાપતિ હતો એ સેનાપતિ અને એના માટે એવી ભ્રામક માન્યતા અને એવી ભ્રામક વાતો ફેલાવવામાં આવી કે માતાજીએ સીધું જેને કહેવાય પાતાળમાં જતા રહ્યા, માતાજી પતઈ રાવળથી નારાજ થયા અને પાતાળમાં જતા રહ્યા. અને આ સેનાપતિ જે મોહમ્મદ બેગડાનો જે સેનાપતિ હતો એને માતાજીની ચોટી પકડી રાખી એટલે માતાજીનું મસ્તક કર્યું. સાહેબ, આ તો અખિલ વિશ્વની જનેતા છે, ઈ સેનાપતિની ઈ પીરની શું તાકાત છે સાહેબ? ખનુ એક મેં કંઈક બ્રહ્માંડ સ્થાપે અને ખનુ એક મેં કંઈક લોકા ઉથાપે. એક ક્ષણમાં જે અનેક બ્રહ્માંડોનું સર્જન કરી શકે અને એક ક્ષણમાં બ્રહ્માંડોના ટુકડા કરવાની જેનામાં તાકાત હોય એવી માતાજીની ચોટી પકડવાની ઈ પીરની કે ઈ સેનાપતિની તાકાત હતી સાહેબ. પણ ત્યારબાદ મંદિરનો વિધ્વંસ થયો, patairaval વીરગતિ પ્રાપ્ત કરે અને ત્યારબાદ વિધર્મીઓની સત્તા આવે અને એમના એમની સત્તામાં એમના જે ખુશામતખોરો હતા એમના દ્વારા એક ખોટી વાયકા ફેલાવવામાં આવી અને ગામે ગામ એક એક ખોટી વાયકા ફેલાવવામાં આવી પતઈ રાવણને નીચો દેખાડવા માટે, પતઈ રાવણને ખરાબ ચિતરવા માટે થઈ અને ગામે ગામ આ વાયકા ફેરવવામાં આવી. અને વારંવાર બોલાતું જૂઠ છે ને એ લોકોને પછી સત્ય દેખાય છે. અને એટલા માટે આપણે પણ સત્ય જાણ્યા વગર એ પતઈ રાવણની વાત કરતા હોય, માતાજીનો છેડલો પકડ્યો એવી વાત કરતા હોય સાહેબ. પણ સત્યને જાણવાની જરૂર છે. આમાં હજુ પણ ઊંડું ઉતરીએ તો ઘણું બધું સત્ય મળે. તો સાહેબ.